સુરતના હીરા ઉદ્યોગથી જોડાયેલા 70,000થી વધુ કલાકારો અને કારીગરોએ ભેદભાવનો આરોપ લગાવ્યો છે. તેમનો આરોપ છે કે રાજ્ય સરકાર દ્વારા અમદાવાદના રત્ન કલાકારોનો તો આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ સુરતના કલાકારોને અત્યાર સુધી આ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે. આ મુદ્દે રત્ન કલાકારો દ્વારા સુરત કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. સુરતના હીરા ઉદ્યોગથી જોડાયેલા 70,000થી વધુ કલાકારો અને કારીગરોએ ભેદભાવનો આરોપ લગાવ્યો છે. આ મુદ્દે સુરતના રત્ન કલાકારોના પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમની સાથે થઈ રહેલા ભેદભાવપૂર્ણ વર્તન પ્રત્યે ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો છે. આજે પ્રતિનિધિ મંડળના આગેવાનોએ જણાવ્યું હતું કે કોવિડ-19ની મહામારી અને તેને અનુસરતા આર્થિક મંદીના પરિણામે સુરતનો રત્ન ઉદ્યોગ ગંભીર સંકટમાં છે. હજારો કારીગરો અને કલાકારો બેકારી અને આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા અમદાવાદના કલાકારોને આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ સુરતના કલાકારોને અવગણવામાં આવી રહ્યા છે. આ એક સ્પષ્ટ ભેદભાવ છે. તેમણે પ્રશ્ન પણ ઊભો કર્યો છે કે શા માટે સુરતના કલાકારો સાથે આવો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે? અમારા હક માટે અવાજ ઉઠાવવો પડે છે તે જ ખેદજનક છે.
બાંભણિયા ભદ્રેશ.
ભાઈ, આજે સહાયની વાત હતી, સરકારે કરી, હજુ સુધી સુરતના રત્નકલાકારોને સહાય નથી ચૂકવવામાં આવી, શું કહેશો હવે?
હા, સમથિંગ 1.5-2 મહિના પહેલા અમે ફોર્મ ભર્યા હતા અને એ ફોર્મ એવી રીતના ભર્યા હતા કે જે ડોક્યુમેન્ટ જે સરકારે બહાર પડ્યા હતા ને, એ તો બહુ મુશ્કેલી કરીને અમે ભેગા કર્યા હતા, બરાબર. તો દોઢ મહિનો કમ્પ્લીટ, 1.5-2 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે અને સ્કૂલ તરફથી એક હપ્તો ફીનો નીકળી ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે ફીનો, બરાબર. તો હવે સ્કૂલ તરફથી પણ કહે છે હવે બીજો હપ્તો આવી ગયો, સ્કૂલની ફી ભરો. તો સરકારશ્રીને અમે ખાસ એક વિનંતી કરવા માંગીએ છીએ, જે તમે ડોક્યુમેન્ટ કીધા હતા, અમે તમે પરિપત્ર કર્યા છે, તમને આપ્યા છે, તો હવે તમે દોઢ મહિનાની જે મુદત આપી હતી એ પણ હવે પૂરી થઈ ગઈ છે. તો જે 13,500ની જે ફી સહાય યોજના તમે કીધી હતી, તો એ દેવાની વાત કરી, તો અમુક સિટી શહેરમાં આવી ગઈ છે, સુરત સિટીની અંદર હજી આવી નથી, બરાબર. તો અમારી એક માંગણી છે કે જે અમારા બાળકો અત્યારે સ્કૂલમાં ભણે છે, હવે અત્યારે બીજા હપ્તાની ફી પણ આવી ગઈ છે, તો એની અમારી રિક્વાયરમેન્ટ છે કે તમે અમારી જે 13,500ની સહાય જે મૂકી હતી એ અમને આપી ગયો, જેથી કરીને અમે સ્કૂલમાં દઈ શકીએ. એટલે આ જે યોજનામાં જે ફી નથી આવી એટલા માટે અમે અત્યારે
રજૂઆત
રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસે આવ્યા છીએ.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
હવે તો સુરતના રત્નકારોની સહાય હજુ ચૂકવવામાં નથી આવી, શું કહેશો? હવે ગઈકાલે વિધાનસભા પ્રશ્ન સામે આવ્યા હતા.
2 વર્ષથી આ મંદીના માહોલની વચ્ચે રત્ન કલાકારો જીવી રહ્યા છે, ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકારે જે યોજના જાહેર કરી હતી 13,500ની શિક્ષણ રાહત પેકેજ, એની સમય મર્યાદા પૂરી થઈ અને દોઢ વર્ષ, આજે દોઢ મહિનાનો સમય થઈ ગયો છે. તો એ બાબતે આજે દોઢ મહિના બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે ઉદ્યમ આધાર ને ઉદ્યોગ રજિસ્ટર જેની પાસે હશે એને સ્કૂલોની અંદર જમા કરાવવાના. તો આ ઇન્ડસ્ટ્રીની અંદર 5% લોકો પાસે પણ આ રજિસ્ટર નથી, તો રત્ન કલાકારોને શું આ રત્ન કલાકારોને સહાય નહીં આપવા માટેનો પરિપત્ર છે? તો આ માટે અમે આજે સુરત કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જે 70,000 લોકોએ અમદાવાદની અંદર 24 લાખની ચુકવણી કરવામાં આવી રહી છે, તો સુરતની અંદર કેમ નહીં? જે 70,000 લોકોએ જે ફોર્મ ભર્યા છે એના બાળકોની શિક્ષણ ફી ભરવા માટે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને તાત્કાલિક શિક્ષણ ફી ભરી દેવામાં આવે. અને આજે અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ કે સુરત અને અમદાવાદ એ ગુજરાતનો ભાગ છે, તો ગુજરાતની અંદર સુરતમાં કેમ અલગ પરિપત્રો બહાર પાડવામાં આવે છે અને રદ કરવામાં આવે, એ બાબતે અમે આજે કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ.